મહેરબાની કે જેથી કોઈ બીજા દર્શકોને ખલેલ ના પહોંચે, જેની એ લોકોને સિંગલ રોમાં પાસ કરો. રાખજો, ધક્કા મુક્કી કરશો નહીં.
સ્ટાન્ડર્ડમાં ભણે તું? ફિફ્થમાં ફિફ્થમાં છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. ત્યારે સવારે વહેલી પડી ગઈ હતી, છ વાગે અમે ખમણ ખાવા બેસી ગયા હતા. તો આજે મિત પણ સવારે વહેલા આવી ગયા હતા, તો અમે લોકો એ વહેલા આવ્યા હતા ને તો ઉઠ્યા હતા, પછી પાછા સૂઈ ગયા હતા. તો અત્યારે જો બપોર થઈ ગઈ છે અને હવે આપણે જમવા જઈએ છીએ, તો ચલો જઈએ જમવા. તો મિત્રો, અત્યારે આપણે જમવા બેસી ગયા છીએ. અત્યારે વાગવામાં થયા છે સાડા બાર અને આજે તો સવારના મિત આવી ગયા છે, એટલે આજ તો ઈ છે જમવામાં આપણી સાથે. મિત, તમે કેમ આવ્યા? મને લેવા?
ના ના, અહીંયા બબાલ જોવા આવ્યો હતો.
બબાલ જોવા આવ્યા વાળા બે દિવસ.
સુરતમાં બહુ મોટી બબાલ થઈ ને જોવા માટે આવ્યો હતો.
ગણપતિ જોવા આવ્યા છે અને મને લેવા આવ્યા છે.
બબાલ જોવાનો એટલો ઇન્ટરેસ્ટ ને છે કે અમદાવાદથી સુરત આવવું પડ્યું મારે.
એવું છે? હા, સારું સારું. આપણે જમવામાં છે અથાણું, પંજાબી શાક, રોટલી, કાંદો, છાશ. તો આવી જાઓ બધા જમવા. અહીંયા સાંજના પાંચ વાગી ગયા હતા અને અમે બપોર સૂઈને ઉઠી ગયા છીએ અને હું ને પપ્પા આજે પાણીપુરી ખાવા માટે આવ્યા છીએ. અને પછી સાંજે સાત વાગે અમે આરતીમાં જવાનું હતું તો ત્યાં પહોંચી ગયા અને આરતી પતાવીને પછી પણ બહાર જવાનું છે. અને હવે આરતી પતાવીને અમે પાછા મિત સાથે આવી ગયા ચીઝ પનીર પકોડા ખાવા માટે. ત્યાંના ચીઝ પનીર પકોડા બહુ જ ફેમસ છે અને મિતને બહુ જ ભાવે છે, એટલે અમે લોકો જ્યારે પણ સુરત આવીએ ત્યારે ચીઝ પનીર પકોડા ખાવા જઈએ જ છીએ. અને પછી ચીઝ પનીર પકોડા ખાઈને આપણે ગણપતિ જોવા માટે જવાનું છે, તો આપણે ગણપતિ જોવા માટે જઈએ. આ ઓનલી ફોર સુરતમાં જ મળે છે. હજી અમે અમદાવાદમાં તો ક્યાંય જોયું જ નથી અને સુરતમાં પણ એક જ જગ્યાએ મળે છે, બીજા કોઈ એરિયામાં આપણને આ જોવા મળતું નથી.
મળતું નહીં, સાચી
જય અંબે ચીઝ પનીર પકોડા અને ફેમસ છે. અને ખાવામાં કેવા હોય મીત, ખાઈને કહો તો.
હા, એ જોરદાર હોય છે. મેં પેલા ખાધેલા છે.
<laughs> મીતને તો બહુ જ ભાવે છે, એટલે એ જેટલી વાર સુરત આવે એટલી વાર એના ખાવા આવે જ તે.
હું તો આવું એટલી વાર આવું.
અને અહીંયા આપણે ગણપતિ જોવા માટે પહોંચી ગયા હતા. અને આ નાનપુરાના ગણપતિ છે. નાનપુરામાં બે ત્રણ થીમ બનાવી છે, પણ બહુ જ જોરદાર બનાવી છે બધી થીમ. તો તમે આગળ બધી જ થીમ બતાવીશું. કન્ટિન્યુ વીડિયો જોજો અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા અમે જંગલ થીમના ગણપતિ જોવા માટે આવી ગયા હતા અને અહીંયા વેટિંગ એટલું બધું હતું, અમે લોકો અડધી પોણી કલાક જેટલું લાઇનમાં ઊભા રહ્યા હતા. પણ લાઇનમાં પણ આ બધા મસ્તી જ કરતા હતા અને ફૂલ એન્જોય કરતા કરતા અમે વેટિંગમાં ઊભા હતા. અને ધીમે ધીમે અમારો લાઈન આગળ વધતી જાય, એમ વારો આવતો જાય અને આ બે નખરા કરતા જાય, એમને એમ અમારો ટાઈમ નીકળતો હતો. અને હવે આપણો વારો આવવાની તૈયારી હતી,
મમ્મી કે છે બધા લાઈનમાં ઊભા છે.
એટલે ધીમે ધીમે બધા ચાલતા રહે.
ખબર નથી, કલાક અડધી કલાક અડધી કલાકે આવી જશે.
અને અહીંયા આ લોકો એટલું મસ્ત બનાવ્યું છે ને, એ લોકોએ બે હજાર છથી ગણપતિ દાદાની સ્થાપના કરે છે અને બે હજાર છથી લઈને બે હજાર ત્રેવીસ સુધીની બધી જ મૂર્તિઓ જે લાવ્યા હોય એમની મંગલ મૂર્તિ બનાવીને અહીંયા સ્થાપિત કરી હતી. બધી જ મૂર્તિઓ દર વર્ષની જે એ લોકો લાવે છે એની જેટલી પણ ડિઝાઇન્સ જે હતી, જે મૂર્તિ હતી, એ બધી જ મંગલ મૂર્તિના સ્વરૂપમાં અહીંયા એ લોકોએ મૂકી હતી.
એવું ન હોય, ફોટો હોય ને એ પ્રમાણે બનાવડાવ્યું.
અને બે હજાર ત્રેવીસ સુધીની મૂર્તિ અહીંયા મૂકી છે અને બે હજાર ચોવીસની તો હું તમને આગળ બતાવીશ જ તે. તો તમે લોકો કહેજો તમને બધી સુરતની થીમ કેવી લાગી હતી, કોમેન્ટ કરજો.
આ લોકો બે હજાર છ થી.
ભાવિક તમારું હાર્દિક સ્વાગત કરે છે.
અને અહીંયા આપણો વારો આવવા જઈ રહ્યો છે અને આખી થીમ જંગલ વાઇઝ બનાવી છે, બહુ જ જોરદાર થીમ બનાવી હતી.
ભાવિક ભક્તોને નમ્ર વિનંતી કે તેઓ પોતાના બૂટ ચપ્પલ જમણી બાજુ ઉતારી લેવા.
અને સ્ટાર્ટિંગમાં જ આપણે જો આ આખું અજગર ટાઈપ બનાવ્યું હતું અને અહીંયાથી પાણી પડે છે અને અહીંયા પુલ જેવું બનાવ્યું હતું આ. અને પુલ ઉપરથી નીચે ઉતરીને આગળ ગણપતિ જોવા જઈ રહ્યા હતા આપણે.
અને અહીંયા એ લોકોએ રિયલ રેબિટ્સ પણ મૂક્યા છે, કાચબા પણ હતા. જોવામાં નાના નાના કાચબા હતા. અને અહીંયા આ ચકલી ને બધા અલગ અલગ પક્ષીઓ બહુ ફાઇન ફાઇન મૂક્યા હતા, રિયલ બર્ડ્સ મૂક્યા હતા બધા. અને અહીંયા બે પોપટ હતા, એ લોકો ડુપ્લિકેટ્સ જે પાન હતા એને રિયલ સમજીને ખાવાની કોશિશ કરતા હતા. એટલું મસ્ત બધું બનાવ્યું હતું ને કે આમ જોઈને આમ બહુ જ ખુશી થઈ. અને આમ નેચરલ આખું વાતાવરણ હોય ને એ ટાઈપ લાગતું હતું. અને અહીંયા ગણપતિ દાદા પણ એટલા ફાઇન હતા ને. અને અહીંયા આપણે બીજી જગ્યાએ પહોંચી ગયા છીએ, જ્યાં આપણે આખી તિરુપતિ જે ગણપતિ હોય તિરુપતિ સ્ટાઇલમાં હતા અને એમનું ડેકોરેશન બી બહુ ફાઇન હતું. અને અહીંયા લાઇનમાં આપણે વારો આવતા આવતા વચ્ચે પડદો આવી ગયો છે અને થોડીક વાર હજી ઊભું રહેવું પડશે. અને હવે આપણે અંદર ફટાફટ પહોંચી ગયા અને તમે મૂર્તિ જોઈ શકો છો અને એનું ડેકોરેશન બી એટલું ફાઇન હતું. આખું મંડપ બહુ જોરદાર શણગાર્યો હતો. અને અહીંયા જે મંગલ મૂર્તિ છે એ આકર્ષણનું કેન્દ્ર હતી અને બહુ જ ફાઇન મંગલ મૂર્તિ હતી. અહીંયા બતાવું હું તમને આગળ. જો અહીંયા રામ ભગવાન સીતાજી પણ હતા, પણ આ મંગલ મૂર્તિ જુઓ, સ્પેશિયલ આકર્ષણનું કેન્દ્ર આ હતી અને એટલો ફાઇન લુક્સ હતો એ લોકોનો. એટલા નાના નાના બાળ ગણેશ બનાવ્યા હતા ને કે આમ બહુ જ મસ્ત લુક લાગતો હતો એમનો. અને બાળ ગણેશને શ્રી કૃષ્ણ ભગવાન અને અહીંયા રામચંદ્ર ભગવાન, લક્ષ્મણજી, સીતાજી, હનુમાનજી બધાની મૂર્તિ બનાવેલી હતી, બહુ જ ફાઇન હતું અને લુક વાઇઝ તો જોરદાર હતું એકદમ. અને અહીંયા અમે પહોંચી ગયા હતા શ્રી દ્વારકાધીશ મંદિર, જે અહીંયા ગણપતિજીના થીમમાં બનાવ્યું છે આખું દ્વારકાધીશ મંદિર. તો એ હું તમને આગળ બતાવું ને. અહીંયાથી તો લાઈન સ્ટાર્ટ થતી હતી, લાઈન બહુ જ લાંબી હતી. અને અહીંયા પણ અમે લાઈનમાં બધા ઊભા રહીને મસ્તી કરતા હતા. અને અહીંયા હવે અમને લાઈનમાં આગળ જતાં જ મંદિર દૂરથી દેખાવા માંડ્યું છે. જેમ જેમ નજીક આવશું એમ એમ આખું મંદિર આપણને દેખાશે. સેમ દ્વારકાધીશ મંદિર જે દ્વારકામાં છે એ જ રીતે અહીંયા આખું એ લોકોએ કોતરણી કરીને બનાવ્યું છે.
અરે, સુરતવાળા લોકોએ ખરેખર ખૂબ જ એટલે બહુ જ મહેનત કરી છે બધી થીમ્સ બનાવવામાં. બધી જ જગ્યાએ અલગ અલગ થીમ છે અને એ લોકોએ ખરેખર બહુ મહેનત કરી છે બધું બનાવવામાં. અને અહીંયા આખું દ્વારકાધીશ મંદિરનો ગેટ હતો અને મૂર્તિ દ્વારકાધીશ ભગવાનની આપણે ગણપતિ દાદાના સ્વરૂપમાં બતાવી દઈએ. મૂર્તિ પણ તમે જોઈ શકો છો, એટલી સરસ હતી. અહીંયા આપણને દર્શન થઈ ગયા છે અને હવે આપણે જઈએ છીએ પેટ પૂજા કરવા. તો અહીંયા આપણે પહોંચી ગયા હતા ઢોસા ખાવા માટે. તો અત્યારે આપણે ઢોસા ખાવા પહોંચી ગયા છીએ. આજે અત્યારે વાગવામાં થયા છે સાડા અગિયાર અને હજી અમારે જમવાનું બાકી હતું, એટલે અમે લોકો ઢોસા ખાવા પહોંચી ગયા હતા.
અડધું ખાવાનું પતી ગયું છે. આપણે મૈસૂર ઢોસા અને હે ઓકે, ને આ બાકી છે હજી. અમારું અડધું થઈ ગયું છે, અડધું થાય. આ દક્ષિણ
અહીંયા આપણે બીજા ગણપતિ દાદાના દર્શન કરવા માટે પહોંચી ગયા હતા. અહીંયા જગન્નાથ મંદિરના થીમ ઉપર આખું હતું, તો એ થીમ પણ હું તમને આગળ બતાવું.
જો ગણપતિ જોઈ જોઈને લાઈન.
અહીંયા આપણે અયોધ્યા નગરીના દર્શન કરવા માટે પહોંચી ગયા હતા. અહીંયા અયોધ્યા નગરી બનાવી હતી અને ગણપતિ દાદા રામજીના સ્વરૂપમાં હતા. તો જોઈ શકો છો તમે કેટલું સરસ બધું બનાવ્યું છે. તો મિત્રો, અત્યારે વાગવામાં થયા હતા સાડા બાર અને અમે ઘરે પહોંચી ગયા હતા અને ઘરે મારા બેનને જીજુને એ લોકો આવ્યા હતા અને એમની છોકરીને મારા વ્લોગ્સ બહુ જ ગમે છે અને એને વ્લોગ્સમાં આવું હતું.
હાય વિશ્વા, કેમ શરમાઈ ગઈ? હે, બોલ તો. સ્ટાન્ડર્ડમાં ભણે તું? ફિફ્થમાં?
આ તો કેમેરા સામે જોઈને બોલ, ફૂટમાં ભણું છું.
ફિફ્થમાં છે, ફિફ્થમાં ભણે છે વિશ્વા હો. અને એની પોતાની ચેનલ પણ એ બનાવવાની છે, તો બધા સબસ્ક્રાઇબ કરી દેજો, હે ને, કહી દે.
તો મિત્રો, હવે વિશ્વા પણ જાય છે ઘરે અને આપણે પણ હવે મળીશું બીજા વ્લોગમાં. અને વ્લોગ ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અને આજે બહુ લેટ થઈ ગયું હતું તો પછી વ્લોગમાં જ અમે કહી દીધું. તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હિન્દ.